હાલમાં ચર્ચામાં રહેલા ધર્મેન્દ્ર શાહનો ભૂતકાળ પણ ભ્રષ્ટાચારથી ભરેલો હોવાનું સામે આવ્યું છે. ભારતીય જનતા પક્ષના સહકોષાધ્યક્ષ અને પ્રભારી પદેથી હકાલપટ્ટી કરાયેલા ધર્મેન્દ્ર શાહ ભૂતકાળમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સ્ટેન્ડિંગ ચેરમેન હતા. ત્યારથી કાંકરિયા તળાવ ઊંડું કરવાના નામે આચરાયેલા કૌભાંડથી જ તેઓ ભ્રષ્ટાચારી તરીકે કુખ્યાત થયા હતા. એએમસીમાં થઈ રહેલી ચર્ચા મુજબ બે હજાર પાંચમાં ભાજપે કોર્પોરેશનમાં પુનઃ સત્તા હાંસલ કરેલી ત્યારે પક્ષના નેતા તરીકે ધર્મેન્દ્ર શાહને બનાવવામાં આવ્યા હતા. આ સમયે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની સામાન્ય સભામાં ધર્મેન્દ્ર શાહનો તોર ઉદ્ધતાઈથી હદનો રહેતો હતો. ભ્રષ્ટાચારના મૂળિયા ત્યારે તેમના દ્વારા જ રોપવામાં આવ્યા હોવાનું દ્રઢપણે માનવામાં આવે છે. પક્ષને આગળ વધવા, ચૂંટણીમાં સફળતા મેળવવા જે ભંડોળ જરૂર પડે તે સાવ મંડળીની જેવું વલણ રાખવાથી ભેગું થવાનું હતું. આના માટે જે કરવું પડે તે કરવાનું જ હોય તેવી શેખી તેઓ મારતા હતા. લગભગ ચોવીસ વર્ષ પહેલા સ્ટેન્ડિંગ ચેરમેન હતા ત્યારથી જ તેના લોહીમાં અને કાર્યપદ્ધતિમાં ભ્રષ્ટાચાર હતો. ધર્મેન્દ્ર શાહ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સ્ટેન્ડિંગ ચેરમેન હતા ત્યારે કાંકરિયા તળાવ ઊંડું કરી અને તેમાં વધુ પાણીનો સંગ્રહ કરવા માટે તળાવમાંથી ખોદેલી માટી બહાર ઠાલવવા માટે ટ્રેક્ટર ટ્રોલીના ખોટા ફેરા દર્શાવી અને લાખો રૂપિયાના ખોટા બિલો મંજૂર કરી મળતિયા કોન્ટ્રાક્ટરોની મિલીભગતથી કરોડોનું કૌભાંડ આચર્યું હતું. તો કાંકરિયા તળાવમાંથી માટી કાઢી અને તળાવને ઊંડું કરવા માટે આચરવામાં આવેલા કૌભાંડને કારણે ધર્મેન્દ્ર શાહ ભારે વિવાદમાં સપડાયા હતા. કાંકરિયા કૌભાંડના કારણે ધર્મેન્દ્ર શાહ ચર્ચાને ચકડોળે ચડ્યા હતા. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં કરોડોનું કાંકરિયા કૌભાંડ આચરવામાં આવ્યા પછી મોવડી મંડળની મહેરબાનીથી ધર્મેન્દ્ર શાહ મ્યુનિસિપલ ભાજપના નેતા અને વિપક્ષી નેતા તરીકેના હોદ્દા ઉપર પણ ભોગવ્યા હતા. તેમજ એએમસીના કરોડોના કામોમાં સીધી અને આડકતરી રીતે સક્રિય ભૂમિકા ભજવી અને ભ્રષ્ટાચાર આચર્યો હોવાનું મ્યુનિસિપલ વર્તુળોમાં ચર્ચાઈ રહ્યું છે.